હાલ એમ માનો કે દાના આપાના દ્વારે જ્યારે એમ માનો કે અમે દર્શનનો લાવો લીધા પછી ત્યાં જે સેવા આપતા અહીંના માઢુડા અમારા નાયતભાઈઓ એમ માનો કે જે કોઈ અહીંયા 18 વરણ સેવા આપે છે, તો સરસા ને પરસાની વાતમાં હાલ એમ માનો કે અમારા લાઈવ કનેક્શનમાં જે કાંઈ અમે જે આ વાત કરી છે એમાં જે અમારા માસિયાભાઈ માલાભાઈ અહીંયા જે હાલ અમારા પરિવારનો એક ફૂલડું અહીંયા છે, તો એ એક જે અહીંયા રહેવાસી માલાભાઈ તમે જે કાંઈ પરસો જે કાંઈ બાપાનો જોયો હોય એ તમે અહીંયા તમારી એમાંનો કે અડધી જિંદગી એટલે કે 40-42 વર્ષ જે તમે કાઢ્યા હોય, તમારો પરિવાર તમારા પરિવારના પરિવાર અહીં દર્શનનો લાવો લેતા હોય, આ ધજાની નીચે આનંદ કરતા હોય, તો તમે પણ એક બે વાતમાં ફૂલડા બાપા નાના બાપાના શરણે અને અમારી ચેનલમાં અમને લાભ આપો. તો જે કાંઈ પરસાની વાત તમે અહીંયા આવીને જોતા હોય એ.
ગોવિંદભાઈ, અમારે દાના આપાના ઠાકર સ્થાપિત કરેલા છે વર્ષોથી, પણ આ આપણે આખો એરિયો મોમેડિયન લોકોનો છે અને એ લોકોની માનતા પણ આવે છે, એ પણ માને છે. આપણી નાઈટ તો માને, ગામ માને, પણ અમને તો એવો અતૂટ ભરોસો છે આ ઠાકર ઉપર કે માથું દેતા ન અસકાય આવો વિશ્વાસ, એવો ઠાકર અમારો આ. પછી નાના મોટા અમે પરસા જોયા ને અમે નાના નાના હતા તે બે દીવાની વાઈટના માનતા કરતા અને એ થઈ જતું કામ. એવા એવા પરસા, એટલે કે અમે 7-7 વર્ષના હતા. અને જેવું કાંઈ આવીએ એટલે આપણને એમ લાગે કે ગોકુળ મથુરામાં આવ્યા. એક આપણે આપણા સમાજનું મારું ઘર એક જ છે અહીંયા આ એરિયામાં, બાકી બધાય ઇતર વરણ. પણ એમ થાય કે નહીં, ગોકુળિયામાં આવ્યા અને ઠાકરના દર્શન થાય એટલે તમારો આખો દિવસ સુધરી જાય. અમે તો રોજ સવારમાં ઉઠી ઠાકરની ધજા સામું જોઈ અને અમારા કામ કરીએ અને ઠાકરની કૃપાથી બહુ સારું છે. ખાતા પીતા છે બાળ બચ્ચા બહુ સારું, ઠાકરની દયા ખૂબ, દાના આપવાના ઠાકર.
હા, આપા દાનાના ઠાકરના આશીર્વાદ.
આ એક અમને એવો લાવો મળ્યો અમારા જીવનમાં એમ ગણીએ તો હાલે.
સરસ, બહુ સારું કહેવાય બાલાભાઈ, જે કાંઈ તમે જે તમારા જીવનમાં જોયું એ અમને પરસાની જે વાત કરી છે એમાં અમને લાભ મળ્યો, એમાંનો કે આપણા સમાજને લાભ મળ્યો, લાંબરિયા પરિવારને અને એમાંનો કે ઝાપડા પરિવારના જે માતાજી રાણીમાં છે એમના બધા પરિવારને જ્યાં જ્યાં અમારો વિડીયો Tilak hare ચેનલમાંથી જાય એમાં લાભ મળશે. પણ એ જે કાંઈ અમે જે કાંઈ કરીએ છીએ એ ઠાકરના આશીર્વાદ, આપણા સમાજને દર્શનનો લાવો લેવડાવવાનો. અને જે તમે વાત કરી છે એ વાત એ માનો કે વિગતવાળી છે કે અમે તો માનીએ છીએ અઢારે વર્ણ માને છે, પણ જ્યાં એ માનો કે મુસલમાન, જે માનો કે મોમેડિયન ભાઈ કહેવાય, એમના પરિવારનું પણ દિવેલ આ ઠાકરના શરણે આવે છે અને હાલમાં એના દીવા બળે છે, જળહળા જે જ્યોતિ છે. એમ કહે છે કે ધર્મદાસ બાપુ અમે ન લઈ આવીએ કે તો કઈ નહીં, પણ તમે કોઈ ગીરના માલધારીને કહી અને અમે એનું જે કાંઈ દામ થાય, એનું કાંઈ જે રૂપિયા થાય એ અમે ચૂકવી દેવું. અમે તમારા ન્યા એમ માનો કે દેલાના દર્શન કરીએ, દરવાજાના દર્શન કરીએ, ગોપાલ ધામની ધજાના દર્શન કરીએ તો અમને લાભ છે. અને અમારી ત્રણ ત્રણ દીકરીઓ ઉપર તમે અમારા પરિવારમાં એમ માનો કે શેર માટીની ખોટ હોય અને તમારા જે ઠાકર છે તમે જેને માનો છો દાના આપાને અમે જોયા નથી, પણ જોયા વિના દેહ છતાં વેદેહી એવો મહાપુરુષ અમારું કામ કરે છે. તો આ દિવેલ અમારું હર મહિને હર 6 મહિને જે કાંઈ એનો એ માનો પરિવારને ભાવ થાય ત્યારે એ દિવેલ ધરવા આવે છે. અને ધર્મદાસ બાપુ અને જે કાંઈ અહીંયા અમારા ભાઈઓ છે એ ભાઈઓ લઈ આવી અને દિવેલ બાપાને ધરી દે. હાલમાં એના દીવા પણ અહીંયા માનો કે જળહળે છે. તો આવા એમ માનો કે જ્યારે પટાંગણમાં આવ્યા હોય, ગોકુળિયા ગામમાં આવ્યા હોય, જ્યારે અમારે તો એમ માનો કે તાલુકો છે ગીર ગઢડા અને એ તાલુકામાં આવ્યા હોય, ગીર સોમનાથ, ગીર પટાંગણનું એમ માનો કે ગીર ગઢડા અને ગીરમાં જેનું નિવાસ સ્થાન આવા એમ માનો કે ત્રણ ત્રણ ગીરના નામના શબ્દોની સારંગી ભેગી થાય ત્યાં અમારો ગીર પટાંગણમાં દાના આપવાનો ઠાકર અને રાણી માનો ઠાકર કહેવાય એવો ઠાકર જે બિરાજમાન છે. તો અમારો સમાજ અમને અને અમારી ચેનલને વધાવજો. બીજું કે હાલ જ્યારે અમે અહીંયા આવ્યા ત્યારે બાપુનો એવો ભાવ હતો કે તમે અહીંયા આવો ત્યારે તમે તો અમને વધાવશો ફૂલની ફૂલની પાંખડી, પણ અમારે પણ દાના આપા અને રાણી માના ઠાકર તરફથી, લાંબરિયા પરિવારના જે ઠાકર બિરાજમાન છે એના તરફથી અઢારે વરણ અને જે બધા માને છે અને આ જે વિડીયો અમારો નિહાળે છે એમના આશીર્વાદ રૂપે અમારે તમને સાલ ઓઢાડીને એક માનો કે આશીર્વાદ આપવા છે. તો એ આશીર્વાદનો અમે બાપુ અમે જ્યાં જઈએ છીએ ત્યાં અમને આશીર્વાદ મળે છે અને તમારો તો અંતરનો ભાવ એ જ અમારો આશીર્વાદ છે. જે તમારો અંતરનો ભાવ છે, અમારા ઘોડા હાલે અને એમ માનો કે આ પટાંગણ તો ઠીક, પણ દેશની વિદેશમાં જાય અને દાના આપવાનો ઠાકર આગળ થઈ જાય, પછી કોઈના બાપની સત્તાની અમારું પલ્લું પકડીએ કે આવું અમારે જે કાંઈ કાર્ય છે એમાં તમે જે કાંઈ ફૂલની ફૂલની પાંખડી જે અમને આશીર્વાદ આપો એ આશીર્વાદનો અમે સ્વીકાર કરીએ. એક જયકારા સાથે ઠાકરના બોલ દાના આપાના ઠાકરની, બોલ રાણી માના ઠાકરની, બોલ બાવન દ્વારાના ઠાકરની. તમે જરાક
આ બાજુ કરજો તો.
દ્વારકાધીશની ઠાકરની જય.
જય, દાના પાના
હાલ જે માનો સેવા આપતા માલાભાઈ કસાભાઈ ગમારા, મારા માસિયાભાઈ, અને બાપુને એવો ભાવ થયો કે આજે પણ સેવા આપે છે. આવું જ્યારે સમય છે અને સમય નથી છતાં સમય કાઢીને આવ્યા છે, તો એમને પણ મારે આશીર્વાદ આપવા છે.
બોલો દાના પાના
ઠાકરની જય. હાલ અમારી ચેનલ Tilak hare vlog, એમાં જે મારે જે કાંઈ ભાવ થાય, મને જે કાંઈ શબ્દોની સારંગી આપી અને એમાં કાંઈ ભૂલચૂક થાય તો મારો સમાજ, મિત્ર મંડળ અને જે કાંઈ મારા સબસ્ક્રાઈબર અને જે મારા લાભદાયક મને આશીર્વાદ દેવાવાળા માઢુડા છે એ બધા આશીર્વાદ દેતા રહેજો અને આવા ઠાકરના દર્શનનો લાભો તમને લેવડાવતા રહેશું. હાલ હવે કાલનું જે કાંઈ અમારું નવું જે આ જે વિડીયોમાં મારે નવું નજરાણું જે મૂળાપાના ઠાકરની વાત કરી છે, તો લીલિયા મુકામે જવાની તૈયારી છે અને વચ્ચે કોઈ કુદરતી રમણીય દ્રશ્ય આવશે તો એનો પણ હું તમને દર્શનનો લાવો લેવડાવી. બીજું જે કોઈ ભગવતી ભગવાન થયા, સુવાળના શોકની, કંથ પંચાળની, મીટલીના માળની, ગળધરાના ગુનાની, કતપરના આરાની, કોટડાના બારાની, આવી 51 શક્તિપીઠ થઈ જે બધાના કુળમાં પૂજાય છે, એવી ભગવતીના કોઈ દર્શનનો લાવો હોય છે તો લેવડાવી. તો આ સાથે મારી ચેનલને વધાવતા રહેજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બધા મિત્રોને એ માનો કે દર્શનનો લાવો, વડીલોને દર્શનનો લાવો લેવડાવજો. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામદેવ પીરની જય, દાના પાના રાણી માના ઠાકરની જય. ઓકે ને?